હવે હવે ખોય તો મારે એમ છે મજામાં છે આપણે બધું મજામાં જ હોય. તો મિત્રો, હવે હું ભણીને પાછો આવી ગયો મિત્રો. આજે હું મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો. મિત્રો, હવે આ ભણીને આવીને પછી મિત્રો હવે ભેંસ મમ્મી દોવે છે, તો મિત્રો મમ્મી ભેંસ દોવે છે એ તમને બતાવીશ. અને મિત્રો, આજે છે ચેલેન્જનો એકવીસમો દી મિત્રો, આપણા માટે બહુ સારું કહેવાય મિત્રો. અને મિત્રો, આજે અમારા ઘરે મિત્રો છે પ્રોગ્રામ, એ દેખાડે મિત્રો. પ્રોગ્રામ માટે તમને નહીં કહી શકું. તમે સબસ્ક્રાઈબર તમારા ભાઈને જલ્દી વધારો મિત્રો. તો હવે તમને મિત્રો ભેંસ અમારે દોવે છે તમને બતાવે છે, ભોગ આગળ આગળ સુધી જોતા રહ્યો. મિત્રો, આપણે ઘર તરફ હાલતા થઈ ગયા છે મિત્રો. અહીં છે આપણો કપાસ, આપણે તમને બતાવી દઉં મિત્રો. જલ્દી મિત્રો, આ છે આપણો કપાસ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, કમેન્ટથી મને યાદ આવ્યું, મિત્રો કમેન્ટ સેક્શન ખોલવાની કોશિશ કરી રહ્યો છું. તો મિત્રો, તમે કહેતા હો કમેન્ટ સેક્શન ખોલવાની તો કોશિશ જ કરી, જો કે ના મિત્રો, હું સાચું કે ખોલવાની કોશિશ કરી રહ્યો છું, મિત્રો ખુલતું નથી. મિત્રો, જો રૂઈ આવી ગયું છે મિત્રો કપાસ. અને મિત્રો, એક વાળીનો કપાસ આપણે ઉતારી લીધો છે, એ તમને બતાવીશ. જોઈ લો મિત્રો, આ છે આપણો કપાસ. મિત્રો, છે આપણે એડા, જોઈ શકો છો મિત્રો તમે લાઈવ ટેલિકાસ્ટ મિત્રો, મતલબ કે મિત્રો મસ્તી કરો, લાઈવ ટેલિકાસ્ટ નથી. તો મિત્રો, ઘર તરફ હવે ઘર તરફ આપણે બળતા રહી છીએ ને હવે ઘરે જઈને પછી મળીને પ્રોગ્રામનું તમને આગળ આગળ કહેતો રહીશ મિત્રો. હું શું છે એ તમને અટાણ નહીં કહું મિત્રો, ખાવા તમને કહીશ મિત્રો. અને મિત્રો, આજે તમે કહેતા છો પ્રોગ્રામ કેમ, એ તમને કહી દઉં મિત્રો પ્રોગ્રામ કેમ છે. કેમ કે મિત્રો પ્રોગ્રામ એવા સાટો કર્યો છે કે આજે મારા છે બેનનો બર્થડે મિત્રો. આજે હું ફેમિલી તમને નહીં બતાવી શકું મિત્રો, ફેમિલી હું તમને એક દી બતાવી દઈશ, તમે સબસ્ક્રાઈબર વધારી દો. તમે આગળ સુધી બ્લોગ જોતા રહ્યો. બાય. હાલો મિત્રો, હું ઘરે આવી ગયો છું મિત્રો. આજે ખાઈ લીધું છે મિત્રો, ખાઈને પછી હવે આપણે આજનો એન્ડ કરીએ. અને મિત્રો, આજે છે ચેનલનો એકવીસમો દી. ટૂંક સમયમાં હવે આપણે આજનો બ્લોગ એન્ડ કરીએ. I hope તમને બધાને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. બધાને ગુડ નાઇટ, બધાને જય શ્રી રામ. આજનો બ્લોગ એન્ડ થાય. ગુડ નાઇટ બધાને, બાય બાય.